યુવાને કેકના બદલે નિરાધાર સેવા કરી કરી ઉજવણી તાલુકાના પાવડાસણ ગામના ખૂબ જ ગોપ્રેમી યુવાન શ્રી વસંતભાઈ દરગાજી દેસાઈ પાવડાસણ જે આપણા બનાસકાંઠાના અલગ અલગ વિસ્તારમાં નિરાધાર ફરતી ગૌમાતાને અબોલ પશુઓની સેવાને ઉત્તમ કાર્ય કરી રહ્યા છે આજરોજ તેમના જન્મદિન નિમિત્તે એમના સૌ યુવા મિત્ર ભેગા મળી નિરાધાર ફરતી ગૌમાતાઓને એક ગાડી લીલા ઘાસચારાની વ્યવસ્થા કરી ગૌ સેવાનો લાભ લીધો આજરોજ તેમના જન્મદિન નિમિત્તે પાવડાસન જડિયાલી ગાણા નાંદલા ભાદરા આ પાંચ ગામોની છસો એવી નિરાધાર ફરતી ગૌમાતાઓને એક દિવસનું ભોજન એક ગાળી લીલો ઘાસચારો અર્પણ કરી પોતાના જન્મ યાદગાર બનાવ્યો વસંતભાઈ દેસાઈ દરેક યુવા મિત્રને એક સંદેશો આપ્યો છે કે આપણો જન્મ દિવસ આપણા નજીકની કોઈ પણ ગૌશાળામાં જઈ અથવા નિરાધાર ફરતી ગૌમાતાઓને એક દિવસનું ભોજન કરાવી મનાવું જોઈએ જેથી કરી નિરાધાર ફરતી ગૌમાતાઓને પોષણ મળી રહે આપણી હિન્દુ સંસ્કૃતિ આપણી જૂની પરંપરાઓ જળવાઈ રહે અને આપણી આવનાર યુવા પેઢી આવા ગૌસેવાના કાર્યો જોઈ તે પણ ગૌસેરા તરફ વળે સાથે ખૂબ જ મોટી સંખ્યામાં પૂજ્ય સંતો મહંતો ભુવાજીઓ જીવદયા પ્રેમીઓ અને સમાજના અગ્રણીઓએ તેમના જન્મદિન નિમિત્તે આવા ગૌ સેવાના કાર્યને બિરદાવ્યું અને તેમના જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના પાઠવી આશીર્વાદ આપ્યા હતા વધુમાં વસંતભાઈ દેસાઈ પાવડાસણે જણાવ્યું હતું કે આજે મારા જન્મદિન નિમિત્તે જે પરમ પૂજ્ય સંતો મહંતો ભુવાજી શ્રીઓ વડીલો અને મારા સાથીદાર મિત્રોએ મને ફોન એસએમએસ અને દરેક સોશિયલ મીડિયાના માધ્યમથી અને સ્નેહસભર શુભેચ્છા અને આશીર્વાદ આપ્યા તે તમામ સાથી હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માન્યો હતો એવા જીતુ બારોટ સંબંધ ભારત ન્યૂઝ થરાદ